પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 353મો દિવસ, 19મી ડિસેમ્બર 2025 શુક્રવારનો આ દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. ત્રણ વખતના આંસુ. એક મંડળીમાં ત્રણ વખત લોકો રડ્યા. કેટલાક વર્ષો પહેલાં 24મી ડિસેમ્બર રાત્રે એક જુવાન પાળક કોઈક સંગતમાં જઈને પોતાના ઘરે જતા હતા. ગાડી ધીમી ચાલતી હતી. વળાંકમાં ગાડી ધીમી પાડી ત્યારે સામેની બાજુ બરફના ઢગલા પર એક નાનું બાળક રડી રહેલું. આજુબાજુ કોઈ હતું નહીં, માટે આ પાળક સાહેબે ગાડી ઊભી રાખી, એ બરફના ઢગલા પાસે ગયા અને નાનું બાળક પોતાના હાથમાં લીધું. ઠંડીમાં એ ધ્રુજી ગયેલું. એ પાળક સાહેબે પોતાના ઘરે જવાના બદલે સીધા હોસ્પિટલમાં એ બાળકને લઈને ગયા. ડૉક્ટર સાહેબે, જે પાળક સાહેબના મિત્ર હતા, અને તેમણે બાળકને તપાસ કરીને દાખલ કર્યું. અને બીજા દિવસે સવારે નાતાલની ભક્તિ સભામાં આ પાળક સાહેબે જાહેરાત આપી કે ગઈકાલે રાત્રે હું જ્યારે મુલાકાતથી આવતો હતો ત્યારે રસ્તામાં બરફના ઢગલા પર એક બાળક મળ્યું. એને મેં દવાખાને દાખલ કર્યું છે. એના માટે પ્રાર્થના કરજો. કોનું બાળક છે એ આપણને ખબર નથી. અને એ વખતે મંડળીના લોકોની આંખમાં આંસુ આવ્યા. કોણ મા બાપ આવા નાના બાળકને મૂકીને જતા રહ્યા છે? આ બાળકને માટે તેઓએ પ્રાર્થના કરવાનું પ્રોમિસ આપ્યું, મુલાકાત કરવાને માટે, દવાના માટે પૈસાની જરૂર પડે તે ડોલર દાનમાં આપ્યા. મંડળીના કેટલાક નર્સ બહેનોએ ડ્યુટી ગોઠવી પોતાની રીતે કે અમે એ બાળકની સેવા કરીશું.
અને એ રીતે મંડળીના પાળક સાહેબ અને મંડળીના ભાઈ બહેનો આ બાળકને સારું થાય એના માટે પ્રાર્થના અને પ્રયત્ન કરતા હતા. 3 મહિનાનો સમય થયો ને ભલા શુક્રવારની સવારે ભજન સેવામાં પાળક સાહેબે જાહેરાત આપી કે નાતાલના દિવસે જે બાળક આપણને મળ્યું હતું એ બાળક આજે વહેલી સવારે મરણ પામ્યું છે અને આજે સાંજે 4 વાગે ચર્ચના કબ્રસ્તાનમાં એને દાટવામાં આવશે, પ્રાર્થના કરજો. અને મંડળીના ઘણા બધા લોકો રડ્યા. બાળકને માટે અમે પ્રાર્થના કરી, સેવા કરી, પણ પ્રભુની ઈચ્છા એ બાળકને લઈ લેવાની હતી. આંખમાં આંસુ આવ્યા. કબ્રસ્તાને બધા ભેગા થયા. પાળક સાહેબે એ નાના બાળકની દફન ક્રિયા કરાવી અને ત્યાર પછી પાળક સાહેબે મંડળીના લોકોનો, નર્સ બહેનોનો, જેઓએ દાન આપ્યું, જેઓએ મુલાકાત કરી, પ્રાર્થના કરી, એ બધાનો તેઓએ આભાર માન્યો કે તમારા બધાનો હું આભાર માનું છું. હવે કબ્રસ્તાનથી છૂટા પડીએ તે પહેલાં તમારામાંથી કોઈને કશું કહેવું છે? અને એક કપલ આગળ આવ્યું, જેમને કોઈ ઓળખતા નહોતા, પાળક સાહેબ પણ ઓળખતા નહોતા. અને કપલે પોતાની વાત જાહેર કરી કે 24મી ડિસેમ્બરની રાત્રે અમે આ નાના બાળકને લઈને અમારા ઘરે જતા હતા. અંધારાનો સમય હતો અને લૂંટારા મળ્યા અને અમારી ગાડી ઊભી રાખી અને લૂંટારાઓએ કહ્યું કે આ ગામનો અમે નાશ કરવા આવ્યા છે, કાલે નાતાલ તેઓ ઉજવી શકશે નહીં. કેમ? તો જ્યારે જ્યારે અમે લૂંટવા જઈએ છીએ ત્યારે આ ગામના લોકો અમને રોકે છે, માટે નાતાલના દિવસે જ ગામ લોકોનો અમે નાશ કરીએ. અને પેલું કપલ પતિ પત્ની કહે છે, અમે લૂંટારાઓને પૂછ્યું કે બચવાનો કોઈ ઉપાય? અને લૂંટારાઓએ કહ્યું કે જો આ ગામનો તમારે બચાવ કરવો હોય તો તમારું નાનું બાળક બરફના ઢગલા પર મૂકીને જતા રહો અને તમારા ગામના બચાવને માટે અમે અમારું એકનું એક બાળક, પ્રથમ બાળક બરફના ઢગલા પર મૂકીને જતા રહ્યા. કોણ લઈ ગયું છે, ક્યાં ગયું છે એમને ખબર નહોતી, પણ આજે મરણની જાહેર ખબર આવીને જે હિસ્ટ્રી બતાવી એટલે એમને સમજણ પડી કે અમારું જ બાળક છે અને આજે અમે અહીં આગળ આવ્યા છે. અને ત્રીજી વખતે લોકોની આંખમાં આંસુ હતા. વાલા ભાઈઓ અને બહેનો, યોહાન 3:16 જ કહે છે ને, જગત પર એટલી બધી પ્રીતિ કરી કે દેવે પોતાનો એકનો એક દીકરો આપ્યો. પેલા કપલે તો ગામના બચાવ માટે, પણ ઈશ્વરે સમગ્ર વિશ્વને બચાવવાને માટે પોતાનો દીકરો આપ્યો. એ નાતાલ, એનો મર્મ સમજવામાં પ્રભુ આપણી સહાય કરે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. આજના દિવસમાં આજનું મનન સમજવામાં, સમજાવવામાં આત્માની દોરવણી આપો, સહાય પૂરી પાડો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.